Presenting youth education application. અહીં તમને ધોરણ 1થી 12ના સ્પર્ધાત્મક પરીક્ષાના ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમ માટેના તમામ પાઠ્યપુસ્તકની પીડીએફ ફાઇલ તથા વિડીયો લેક્ચર તેમજ અહીં તમે દરેક વિષયની બ્લુ પ્રિન્ટ પ્રમાણે પરીક્ષાના પેપર તથા સોલ્યુશન મેળવી શકો છો અને વિષય અનુસાર મટીરિયલ પણ તૈયાર કરી શકો છો, એ પણ તદ્દન ફ્રી. તો અત્યારે જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું DA Pampaniya અને આપ નિહાળી રહ્યા છો ધોરણ 11, વિષય છે ભૂગોળ અને બે પ્રકરણ અંગેની ચર્ચાઓ આપણે પૂર્ણ કરી છે. હવે ત્રીજું પ્રકરણ આપણે શરૂ કરવા જઈ રહ્યા છે, ત્યારે સૌપ્રથમ બધા જ વિદ્યાર્થીઓનું આ ચેનલ ઉપર હાર્દિક સ્વાગત છે. બે ચેપ્ટરની અંદર તમે મિત્રો ઘણી બધી માહિતી એ પ્રાપ્ત કરી હશે એવી અપેક્ષા રાખીએ છીએ અમે. ખાસ ભૂગોળ એક ઇન્ટેલિજન્ટ વિષય આપણે પહેલાં જ લેક્ચરની અંદર વાત કરી કે ભૂગોળનું જ્ઞાન એ આજના સમયની અંદર હોવું અનિવાર્ય છે અને ખાસ એટલા માટે કે આપણે કોઈ પણ તમે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય તો એ સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર પણ ભૂગોળનું જ્ઞાન કેટલું અનિવાર્ય છે. મિત્રો, ખાસ તમે જે ગ્રેજ્યુએટ થશો, એટલે કે કોલેજ તમારી જ્યારે પૂર્ણ થશે ત્યાર પછી જે જુદી જુદી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હશો ને, તો ત્યારે આ જ્ઞાન તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. શું કામ? તો કે ક્લાસ 1, 2 અને 3 જે અધિકારીઓ છે, મોટાભાગના ગુજરાતના જે અધિકારીઓ છે એની અંદર તમે એને સર્વે કરજો અને એણે ગૌણ વિષય તરીકે કયા વિષયો પસંદ કર્યા છે, તો એ મિત્રો આ આપણા વિષયો આવે છે. શાસ્ત્રો આવે છે, એટલે કે સમાજશાસ્ત્ર આવે છે, ભૂગોળ આવે છે, હિસ્ટ્રી આવે છે, સાયકોલોજી આવે છે, અર્થશાસ્ત્ર આવે છે. આવા વિષયો પર વધારે એ ગૌણ વિષય તરીકે પસંદ કરે. શું કામ? કારણ કે આ નોલેજનો ખજાનો છે આ વિષયની અંદર. ઇંગ્લિશ મીડિયમની અંદર તૈયાર થયેલો વિદ્યાર્થી પણ એને geography ની જરૂર પડે, કે સાયન્સની અંદર અભ્યાસ કરેલો વિદ્યાર્થી એને પણ geography ની જરૂર પડે. તો આઈએસ, આઈપીએસ, ક્લાસ 1, 2 અને 3 અને કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા હોય વિદ્યાર્થીઓ, તો એની અંદર એ ભૂગોળનું જ્ઞાન ખૂબ જ અનિવાર્ય છે. બરોબર છે? તો હવે આપણે આજે ત્રીજું ચેપ્ટર શરૂ કરવા જઈ રહ્યા છે, ત્યારે સૌપ્રથમ પ્રકરણ નંબર 3, પૃથ્વીની આંતરિક સંરચના. જેમ શરીરનું બંધારણ છે એમ પૃથ્વીનું પણ જુદું જુદું અલગ અલગ પ્રકારના બંધારણની અંદર એ પૃથ્વી ગોઠવાયેલી છે. તો એની આંતરિક સંરચના કેવી છે એ અંગેની ચર્ચા આ પાઠની અંદર આપણે કરવા જઈ રહ્યા છે. તો આપણે આવો શરૂઆત કરીએ એની પ્રસ્તાવનાથી. મિત્રો, આપણે જાણીએ છીએ કે સૌરમંડળના અગાઉના ચેપ્ટરની અંદર વાત કરી કે સૌરમંડળના માત્ર અને માત્ર એક ગ્રહ એવો છે કે જ્યાં સજીવો અસ્તિત્વ ધરાવે છે અને એ ગ્રહનું નામ છે પૃથ્વી. આપણે પૃથ્વીની અંદર કેટલીક એની આંતરિક ઘટનાઓ, આપણે પૃથ્વીની સપાટી અંગેનું જ્ઞાન હોય એ સ્વાભાવિક છે. પૃથ્વીની સપાટી ઉપર નદી છે, ઝરણા છે, સરોવરો છે, વૃક્ષો છે, પહાડો છે, આ બધું છે. પરંતુ પૃથ્વીની આંતરિક રચના સુધી આજ સુધી કોઈ પણ વ્યક્તિ ત્યાં પહોંચી શક્યો નથી.
માનવીના હૃદય સુધી પહોંચેલો માનવી, આપણા હૃદયની અંદર કોઈ પણ તકલીફ હોય તો એનો એક્સરે કરીને એની માહિતી મેળવી શકાય છે, એના એમઆર કરી શકાય છે. મગજની અંદર કોઈ તકલીફ હોય તો એનું એમઆર થઈ શકે છે, જુદા જુદા સ્પેર પાર્ટ બદલાવી શકાય છે. ડૉક્ટરો વિજ્ઞાન કેટલું આગળ નીકળ્યું છે. પરંતુ મિત્રો, માનવીના હૃદય સુધી પહોંચેલો વ્યક્તિ પૃથ્વીના હૃદય સુધી પહોંચ્યો નથી. પૃથ્વીનું પેટાળ કેવું હશે, કેટલે ઊંડે આવેલું છે, એના અનુમાન કર્યા છે, એના ચોક્કસ એક યથાર્થતા અને વિશ્વસનીયતાના આધારે એના અનુમાન કરવામાં આવ્યા છે, પણ આજ સુધી કોઈ વ્યક્તિ એ ત્યાં પહોંચી શક્યો નથી. તો ખાસ પ્રસ્તાવની અંદર આપણે વાત કરીએ કે આ પૃથ્વીનું જે પહેલું પડ છે તેને આપણે ભૂકવચ શબ્દથી ઓળખવામાં આવે છે. ભૂકવચ, પૃથ્વી પરનું પડ, તેને આપણે ભૂકવચ એવા શબ્દથી ઓળખવામાં આવે છે. અને ખ્યાલ છે કે કેટલાક જે નિહારિકાવાદની ચર્ચા કરી, ભરતીવાદની ચર્ચા કરી, ધૂલે વાદળવાયુ સિદ્ધાંતની ચર્ચા કરી, એની અંદર બધામાં એક જ વાત આવી કે પૃથ્વીનું પહેલું પડ જ હજી ઠર્યું છે, બાકી પૃથ્વી તો હજી એ ગરમ તપ્ત એક આગનો ગોળો છે. એ સાબિત થાય છે મિત્રો કે જ્યારે પૃથ્વીના પેટાળમાંથી જ્વાળામુખી પ્રસ્ફોટન થાય છે અને એ જ્વાળામુખી પ્રસ્ફોટન થવાને કારણે જે લાવા બહાર નીકળે છે એ જ સાબિત બતાવે છે કે પૃથ્વીનું માત્ર ઉપરનું પડ ઠેર્યું છે, નીચે તો હજી તપ્ત લાવા અને ગરમ વાયુના પિંડ એની રહેલા છે. આપણે જોઈએ છે કે ઘણી જગ્યાએ ગરમ પાણીના ઝરા આવેલા છે. અહીં અમરેલી જિલ્લાની અંદર તુલસીશ્યામ આવેલું છે અને તુલસીશ્યામની અંદર ગરમ પાણીના ઝરા આવેલા છે. તો શું એ ગરમ પાણીના ઝરા એ કઈ રીતે ઉત્પન્ન થતા હશે? તમને પ્રશ્ન થતો હશે કે શા માટે ગરમ પાણી આવતું હશે? કેટલાક વિશ્વનો સૌથી સક્રિય જ્વાળામુખી જે છે કોટોપેક્સી, ફ્યુઝિયામા, અંદમાન નિકોબાર ટાપુ પર આવેલા આવા જ્વાળામુખીઓ, ભારતના કેટલાક જ્વાળામુખીઓ, તો એ મિત્રો બધા જ્વાળામુખીમાંથી જ્યારે લાવા નીકળે છે એ જ એની ઉત્તમ પ્રકારની સાબિતી છે કે પૃથ્વીનું માત્ર ભૂકવચ ઠર્યું છે, અંદરનો ભાગ તો હજી તપ્ત છે. તો એ શા માટે લાવા બહાર નીકળતા હશે? પૃથ્વીની અંદર હલનચલન શા માટે થતું હશે? ધરતીકંપ શા માટે અનુભવાતો હશે? આવા અનેક પ્રશ્નો વિદ્યાર્થીઓ તમને થતા હોય સ્વાભાવિક છે. આપણે પૃથ્વીની પૌરાણિક માન્યતા અંગે વાત કરી કે પૃથ્વી જુદા જુદા લોકોએ કેટલીક દંતકથાઓ અંગેની ચર્ચાઓ કરી, પણ વાસ્તવિકતા કંઈક અલગ છે. અને વાસ્તવિકતા જ્યારે આપણે જાણવાનો કોશિશ કરશું ત્યારે આ પાઠની અંદર એની આંતરિક સંરચના કેવી છે, શા માટે પૃથ્વીની અંદર હલનચલન અને કંપારી અનુભવે છે, શા માટે એની અંદર ધ્રુજારી આવતી હશે, શા માટે જુદા જુદા જે ખંડો છે એકબીજા સરકતા હશે. મિત્રો, ભૂગોળની અંદર આપણે એક ડિસ્કવરી નામની ચેનલ આવે છે, ખાસ એની અંદર જોજો તમે ક્યારેક, એની અંદર બતાવવામાં આવે છે કે સૌરાષ્ટ્રનો એક ભાગ છે કેસરી સિંહ ક્યાં જોવા મળે છે વિશ્વ આખાની અંદર? ફક્ત બે જગ્યાએ, એક આફ્રિકા અને બીજું આપણું ગીર વિસ્તાર. ગીર વિસ્તારની સંપત્તિ અને આફ્રિકાની સંપત્તિ, ત્યાંની ભૌગોલિક પરિસ્થિતિ, ત્યાંનું ભૌગોલિક વૃક્ષો, પહાડો, જમીન, આ બધું એક સરખા જોવા મળે છે. તો વર્ષો પહેલા જીગસો પઝલ આગળના ચેપ્ટરની અંદર આવશે કે જે આ જે ખંડો છે એકબીજા ખંડો સરકતા હતા, એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ હલનચલન કરતા. હલનચલન એટલે કે પૃથ્વી, કારણ કે પૃથ્વી ઉપરનું પડટેલું છે, નીચે તો જે એમને એમ છે, એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ. પહેલાનો મિત્ર ખંડ જોયું તો માત્ર ને માત્ર એક જ ખંડ હતો અને એ ખંડનું નામ હતું ગોદવાના લેન્ડ, જેને આપણે આદિ મહાખંડ તરીકે ઓળખવામાં હતા. આજે ભલે 7 ખંડો છે પૃથ્વી ઉપર, પણ માત્ર એક જ ખંડ હતો અને એ ખંડનું નામ હતું ગોદવાના લેન્ડ, આદિ મહાખંડ તરીકે ઓળખા. તો સૌરાષ્ટ્રનો જે ભાગ છે એ કેટલાક ભૂગોળવેતાઓનું માનવું એવું છે કે સૌરાષ્ટ્રનો જે ટુકડો છે આફ્રિકામાંથી છૂટો પડીને ભારત સાથે ચોંટી ગયો, ભારત સાથે મેચ થયો. માટે સૌરાષ્ટ્રની વનસ્પતિ સૌરાષ્ટ્રના પ્રાણીઓ અને આફ્રિકાની વનસ્પતિ આફ્રિકાના પ્રાણીઓ એક સરખા જોવા મળે છે. આ ઉત્તમ પ્રકારની સાબિતી એ રહેલી છે. એટલે પ્રાચીન સમયની અંદર એકબીજા ખડકો એકબીજા સાથે એટલે એકબીજાથી સરકતા હતા. તો એ સિદ્ધાંત એ શા માટે સરકતા હશે, કઈ ઘટના એવી બની હશે, આવા અનેક પ્રશ્નો વિદ્યાર્થીઓ તમને થતા હોય સ્વાભાવિક છે. તો એ બધા પ્રશ્નોનું સમાધાન માટે આ પાઠ આપણે જાણવો જરૂરી છે. તો હવે આપણે શરૂઆત કરીએ પાઠની. પેલી ભૂગર્ભની જાણકારી અંગેના સ્ત્રોત. ભૂગર્ભની જાણકારી અંગેના સ્ત્રોત બે પ્રકારના આપેલા છે. એ બે પ્રકારના સ્ત્રોત અને એની અંદર એના પેટા વિભાગો છે, એની આપણે ચર્ચા કરીશું. એ પહેલા કે પૃથ્વી, આપણે પૃથ્વી સપાટીથી પૃથ્વી કેટલી ઊંડી હશે એ જાણવું હોય તો વિશ્વની સૌથી ઊંડામાં ઊંડી ખાણ એ આપણે રોબિન સિંહની ખાણ આવેલી છે આફ્રિકાની અંદર, અને એની અંદર એ મિત્રો જોવો ને તમે તો એ વધીને 4 કિલોમીટર સુધી છે. અને એનાથી ઉત્તમ 7-8 સુધી કિલોમીટરની અંદર કોલસો હોય કે લોખંડની ખાણો હોય કે ક્ષારકામ ક્યાંય થયેલું હોય તો એ વધારે 7, 8 અને 12 કિલોમીટર સુધી થયું. આનાથી કોઈ ઊંડા ગયા નથી. તો પૃથ્વીનું ભૂગર્ભ કેટલું? આપણે જેને કેટલાક લોકો પૌરાણિક માન્યતા અનુસાર એને પાતાળ શબ્દ બોલે છે, તો એ પાતાળ કેટલું ઊંડું હશે, પૃથ્વીનું તળ કેટલું ઊંડું હશે? તો એના માટે કીધું છે કે પૃથ્વી સપાટીથી લઈ, એટલે કે અત્યારે જે આ પૃથ્વી સપાટી છે એ પૃથ્વી સપાટીથી લઈ ઊંડે સુધી આપણે જઈએ કેન્દ્રમાં, તો પૃથ્વીનું કેન્દ્રનું જે અંતર છે એ 6370 કિલોમીટર ઊંડાઈએ આવેલું છે. કેટલી ઊંડાઈ છે? 6370 કિલોમીટર એ પૃથ્વીનું ભૂગર્ભ થયું. ભૂગર્ભ એટલે તમને ખ્યાલ હોવો જોઈએ, આને ભૂગર્ભ કહેવામાં. આ દાખલા કે આ પૃથ્વી સપાટી, તો આ સપાટીથી લઈને અહીંયા કેન્દ્ર સુધીનું જે આ છે એ 6370 આ કેન્દ્રનું એની ઊંડાઈ છે. હવે તમે વિચાર કરો, આપણે ઊંડા ઊંડા ક્યાં સુધી ગયા છે? વધીને 4 કિલોમીટરની ખાણ છે અને વધીને 4થી 12 કિલોમીટર સુધી ઊંડા જાય છે. તમે ગમે એટલા બોરિંગ કરાવો, કૂવાની અંદર બોરિંગ કરાવો કે ઉત્તર ભારતમાં સૌથી વધારે વધારે ઉત્તર ગુજરાતની અંદર પાતાળ કૂવાઓની સંખ્યા વધારે છે. હવે પાતાળ કૂવા માની લો કે કેટલા ઊંડા કરો, ચાલો તમે એક બોર તમે તમારી વાડીએ કરાવો છો, કેટલો બોર કરાવો? 500 ફૂટ, 1000 ફૂટ, 1500 ફૂટ, 2000, 2500, 3000, કેટલા ફૂટ?
અરે ઊંડામાં ઊંડી ખાણની આપણે જે વાત કરીએ છીએ કે 4 કિલોમીટર છે અને વધીને વધી 12 કિલોમીટરથી કોઈ વસ્તુ પૃથ્વીની અંદર કોઈ ગયા નથી. શું કામ? કારણ કે અને એની સરેરાશ આપણું જે ભૂકવચ છે ને મિત્રો, આ ભૂકવચ એની સરેરાશ જાડાઈ 33 કિલોમીટરની છે. 33 કિલોમીટર લગી સરેરાશ જાડું છે. હવે ક્યાંક ઉચ્ચ પ્રદેશો હોય ત્યાં વધારે જાડું હોય, પહાડો હોય ત્યાં વધારે હોય, સમુદ્ર તરફ ઓછું હોય. તો 33 કિલોમીટર તમે ખોદો ને ત્યાં સુધીની અંદર તો કશું વસ્તુ આવવાની નથી. પરંતુ એવું કોઈ પણ યંત્ર કે એવું કોઈ પણ ઉપકરણ નથી કે આપણે એટલે ઊંડાઈ સુધી આજથી સુધીની કોઈ શોધ નથી થઈ કે પૃથ્વીના ભૂગર્ભ અંગેની માહિતી આપણે પ્રાપ્ત થઈ. કારણ કે અંદર શું રહેલું છે? લાવા છે. અને મિત્રો લાવા છે કોઈ પણ પદાર્થને છે ગરમ હોય, લોખંડને પણ એ ગાળી નાખે છે, બરોબર? આપણે બોરિંગ કરીએ તો લોખંડને પણ ગાળી નાખવાનું. એટલે આ વાત છે મિત્રો કે પૃથ્વીના ભૂગર્ભ સુધી, માનવીના હૃદય સુધી પહોંચેલો માનવી પણ પૃથ્વીના પેટાળ સુધી આજે એક્સરે કિરણ એવું કોઈ મશીન નથી શોધાણું કે પૃથ્વીનું એક્સરે કેવું છે. ભૂકંપ અંગેની કોઈ વ્યક્તિ આગાહી નથી કરી શકતા કે આ તારીખેના આટલા સમયે ભૂકંપ આવશે. શું કામ? કારણ કે પૃથ્વીનું આંતરિક પળ છે અને અંદર જે હલનચલન થાય છે ને એની સુધી આજથી લગી કોઈ વૈજ્ઞાનિક કોઈ હા શા માટે થાય છે એના કારણો કાઢ્યા છે કે ભૂકંપ થવા પાછળના કારણો, પૃથ્વી કંપારી અનુભવે છે એના કારણો કાઢ્યા છે, પણ એ ક્યારે થશે, કેટલા સમય થશે, કેટલી તીવ્રતાનો આવશે, આજથી સુધી વિદ્યાર્થીઓ કોઈ વ્યક્તિ એ સાબિત કરી શક્યા નથી. એટલે આ ખાસ વસ્તુ યાદ રાખવાની છે. પહેલો મુદ્દો કે પૃથ્વી સપાટીથી પૃથ્વીનું કેન્દ્રનું અંતર 6370 કિલોમીટર સુધી ઊંડાઈએ આવેલું છે, બરોબર? આ ખાસ પરીક્ષામાં પ્રશ્ન પૂછાય તો યાદ રાખવાનું. કોઈ પૂછશે કે ભાઈ પૃથ્વીનું ભૂગર્ભ કેટલું ઊંડું હશે, તો આપણે કહેવાનું 6370 કિલોમીટર પૃથ્વીનું ભૂગર્ભ એ ઊંડું રહેલું છે. આવું ભૂગોળવેતાઓએ એ સાબિત કર્યું છે. જુદા કઈ રીતે સાબિત કર્યું તો એના પાછળના કારણો કે પૃથ્વીના પેટાળમાંથી નીકળતો લાવા, જો મિત્રો જ્યારે જ્યારે ભૂકંપ થાય અને લાવા જ્વાળામુખી ફાટે ત્યારે એના વૈજ્ઞાનિકોને લેબોરેટરીની અંદર એ પદાર્થ રાખે છે કે ક્યાં કયા પદાર્થો હતા, કઈ કેટલી ઊંડાઈથી આવ્યો ભૂકંપ છે, એનું કેન્દ્રબિંદુ ક્યાં છે, એની સપાટીનું નિર્ગમ ઉદ્ગમ કેન્દ્ર, નિર્ગમ કેન્દ્ર, આ બંને ઉપર ભૂગોળવેતાઓ ચર્ચા કરતા હોય છે અને પછી સાબિત કરે કે આટલી ઊંડાઈએથી આ ભૂકંપ અનુભવાણો અને ત્યાંથી એનું મોજું ઉત્પન્ન થયું અને પૃથ્વી સપાટી ઉપર આટલા આટલા વિસ્તારની અંદર એનું એપિસેન્ટર તરીકે ઓળખવામાં આવે છે. તો એ સાબિત થાય, લાવા નીકળે છે, લાવાને લેબોરેટરી કરવામાં આવે છે અને લેબોરેટરીની અંદર એને પછી પદાર્થોને આખા એનું વિશ્લેષણ કરતા હોય છે જે ભૂગોળવેતાઓ, અને એના આધારે સાબિત થયું છે કે આનું જે ભૂગર્ભ છે એ 6370 કિલોમીટર સુધી રહેલું હોય છે. આ વાત થઈ વિદ્યાર્થીઓ. હવે પૃથ્વીની જાણકારી આપતા બે સ્ત્રોત આપણે શીખવાના છે, એમાં છે પ્રત્યક્ષ સ્તર અને બીજો છે પરોક્ષ સ્તર. મિત્રો પ્રત્યક્ષ સ્તર કોને કહેવાય અને પરોક્ષ સ્તર કોને કહેવાય એ બંનેની વાત આપણે નેક્સ્ટ પીરિયડની અંદર જ્યારે મળશું ત્યારે આ બંને વિભાગો વિશે વિસ્તૃત જાણકારી હું તમને આપીશ. આજ સુધી અહીંયા આટલી વાત રાખીએ, બાકીનું નેક્સ્ટ પીરિયડની અંદર આપણે મળશું ત્યારે બધા જ વિદ્યાર્થીને ફરી ખૂબ ખૂબ અભિનંદન કે તમે ખૂબ સારા માર્કે 12મા ધોરણની અંદર 11મા ધોરણની અંદર આવ્યા છો, 12મા ધોરણની અંદર તમે પાસ થાઓ અને અમારી ચેનલ ઉપરથી ઘણા બધા પ્રકારના સાહિત્ય તમને મળતા રહેશે. તો ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને આઇકોન બેલ છે જેને પ્રેસ કરો કે જેથી કરીને બધા જ પ્રકારના નોટિફિકેશન તમારા સુધી મળતા રહે. આભાર, ધન્યવાદ.